નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે ડ્રેસનું કટિંગ કરતા શીખીશું. આજે હું તમને એકદમ સરળ રીતે ડ્રેસનું કટિંગ કરતા શીખવાડીશ. આજે આપણે step-by-step ડ્રેસનું કટિંગ ગુજરાતી ભાષામાં શીખીશું. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો શરૂ કરીએ ડ્રેસનું કટિંગ. ડ્રેસનું કટિંગ કરવા માટે આપણે અઢી મીટર ફેબ્રિક છે તે આપણે લઈ લીધું છે. ડ્રેસ કટિંગ કરવા માટે સૌથી પહેલાં તો આપણે મેઝરમેન્ટની જરૂર પડશે. તો જે આજનું ડ્રેસ છે તેનું મેઝરમેન્ટ આપણું કંઈક આ રીતે રહેવાનું છે. લંબાઈ આડત્રીસની રહેવાની છે, શોલ્ડર ચૌદ ઇંચ રહેવાનું છે, ચેસ્ટ છત્રીસ ઇંચ, વેસ્ટ બત્રીસ ઇંચ, હિપ ચાલીસ ઇંચ અને આર્મોલ છે આપણો સાડા છ ઇંચ. આ મેઝરમેન્ટ ઉપર મિત્રો આજે આપણે ડ્રેસનું કટિંગ કરતા શીખીએ. તો એના માટે તો જે ફેબ્રિક છે તે આપણે લઈ લીધું છે અને સૌથી પહેલાં તો આપણે ફેબ્રિક છે તે જોઈ લેવાનું છે કે આપણે જો ફેબ્રિકની અંદર કોઈ પેટર્ન અથવા તો ડિઝાઇન હોય તો આપણે સૌથી પહેલાં ડિઝાઇન છે તે જોઈ લેવાની છે. તો આની અંદર આપણી જે ડિઝાઇન છે તે આમને સામને બંને ફૂલ છે, એટલે કે ફ્લાવરવાળી ડિઝાઇન છે. તો આપણે આમને સામને ફ્લાવરવાળી ડિઝાઇન છે. તો હવે આપણે કાપડ છે તો આપણે આ ફ્લાવર ઊભા રહે, સીધા રહે એ રીતે આપણે આનું કટિંગ કરવાનું છે. તો એના માટે તો સૌથી પહેલાં આપણું કાપડ છે તો આપણે કાપડને આ રીતે ઊંધું કરી લેવાનું છે. તો કાપડને આપણે સૌથી પહેલાં તો આ બંને કિનારી છે તો બંને કિનારીને આપણે આ રીતે વ્યવસ્થિત કરી લેવાની છે. તો આ રીતે આપણે બંને કિનારી છે તો આપણે આ રીતે બંને કિનારી વ્યવસ્થિત કરી લેવાની છે. ત્યાર પછી આપણું જે કાપડ છે તો તેને આ રીતે આપણે વ્યવસ્થિત કરી લેવાનું છે. ત્યાર પછી હવે આપણું જે આ કાપડ છે એ મારી પાસે જે છે તે મોટા પન્નાનું છે, એટલા માટે હું તેને કિલોમીટરની અંદર કટિંગ કરું છું અને આપણી જે ડિઝાઇન છે તે પણ આપણી આ રીતે જ છે. તો એના માટે તો આપણું કાપડ આ રીતે ડબલ કરી અને ત્યાર પછી તેને આ રીતે ચાર વડું કરી લેવાનું છે. તો આ રીતે આપણું કપડું છે તેને આપણે ચાર વડું આ રીતે વ્યવસ્થિત કરી લેવાનું છે. તો આપણું કાપડ છે તો તેને આપણે આ રીતે વ્યવસ્થિત ચાર વડું કરી લીધું છે. ત્યાર પછી હવે આપણે તેનું કટિંગ કરીએ. તો કટિંગ કરવા માટે તો સૌથી પહેલાં આપણે ઉપરની સાઈડમાં એક લાઇન છે તે અહીંયા દોરી લેવાની છે. તો અહીંયા આપણે લાઇન છે તે દોરી લઈએ. લાઇન મિત્રો આપણે એટલા માટે દોરવાની છે, જો આપણું કાપડ ક્રોસ હોય તો આપણું કાપડ સીધું થઈ જાય અને આપણું માપ લેવામાં સરળ રહે, એટલા માટે અહીંયા આપણે એક સીધી લાઇન છે તે દોરી લીધી. ત્યાર પછી હવે આપણે સૌથી પહેલાં લંબાઈનું માપ છે તે લઈ લેવાનું છે. તો આની અંદર આપણી જે લંબાઈ છે તે આપણે આડત્રીસ ઇંચની લંબાઈ છે. તો આડત્રીસ ઇંચ મિત્રો લંબાઈ છે તો તેની અંદર આપણે કેટલું માર્જિન છે તે પ્લસ કરવાનું છે તે પણ હું તમને બતાવી દઉં. તો એના માટે તો મિત્રો આપણે સૌથી પહેલાં ઉપરની સાઈડમાં જ્યાં નિશાન લગાવ્યું છે ત્યાંથી આપણે આડત્રીસ ઇંચે નિશાન છે તે લગાવી લેવાનું છે. ત્યાર પછી મિત્રો હવે આપણે આની અંદર ટોટલ બે ઇંચ પ્લસ કરવાનું છે. બે ઇંચ પ્લસ શા માટે કર્યું એ પણ તમને જણાવી દઉં, કેમ કે ઉપરની સાઈડમાં આપણું શોલ્ડરમાં દબાવ વહી જશે અને નીચે આપણો કટ આપણે કટ વટવામાં આપણું જે વાળવાનું છે તેમાં આપણું દબાણ છે તે વહી જશે. તો આ રીતે આપણે ચાલીસ ઇંચે ટોટલ લંબાઈનું માપ છે તે લઈ લીધું છે. તમારી પાસે મિત્રો કોઈ પણ લંબાઈ હોય માપ તો તેને તમે આ રીતે માપ છે તે લઈ શકો છો. તો હવે મિત્રો આપણે જે ચાલીસ ઇંચે નિશાન લગાવ્યું છે ત્યાં આપણે આ રીતે એક લાઇન છે તે સૌથી પહેલાં તો દોરી લેવાની છે. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે આપણી લાઇન છે એ કમ્પ્લીટ દોરાઈ ગઈ. ત્યાર પછી હવે આપણે શોલ્ડર તો અહીંયાથી હવે આપણું શોલ્ડરનું માપ લેવાનું છે. તો શોલ્ડર મિત્રો આપણો અંદર ચૌદ ઇંચ છે, તો ચૌદના અડધા એટલે કે સાત ઇંચ. તો અહીંયાથી આપણે સાત ઇંચે નિશાન છે તે લગાવી લેવાનું છે. હવે એ જ રીતે મિત્રો અહીંયા પણ આપણે થોડા નીચે ભાગની અંદર સાત ઇંચે નિશાન લગાવી લઈશું. ત્યાર પછી હવે અહીંયા આપણે જે શોલ્ડરનું નિશાન લગાવ્યું છે ત્યાંથી આપણો આર્મોલ, તો આપણો આર્મોલ છે સાડા છ ઇંચ, તો અહીંયાથી આપણે સાડા છ ઇંચે નિશાન છે તે લગાવી લેવાનું છે. તો અહીંયા હવે જે આપણે સાડા છ ઇંચે નિશાન લગાવ્યું છે ત્યાં આપણે અહીંયા આ રીતે એક સીધી લાઈન છે તે દોરી લેવાની છે. ત્યાર પછી અહીંયા શોલ્ડરનું નિશાન લગાવ્યું છે ત્યાં પણ આપણે અહીંયા આ રીતે રાખી અહીંયા એક લાઈન છે તે આ રીતે દોરી લેવાની છે. તો મિત્રો આ રીતે આપણું એક બોક્સ છે તૈયાર કરી લેવાનું છે. ત્યાર પછી હવે આપણે કમર અને હિપનું માર્કિંગ કરીએ. શોલ્ડરનું નિશાન લગાવ્યું છે ત્યાંથી હવે આપણે કમર છે તો તેની અંદર આપણે કમર છે રાખવાની છે ચૌદ ઇંચ. તો અહીંયાથી આપણે ચૌદ ઇંચ રાખવાની છે. અને હવે ત્યાર પછી અહીંયા આપણે વીસ ઇંચ, તો અહીંયા આપણે સાડા વીસ ઇંચે હિપનું નિશાન છે તે લગાવીએ છીએ. તો આ રીતે મિત્રો આપણે હિપ અને કમરનું નિશાન છે તે લગાવી લેવાનું છે. હવે મિત્રો અહીંયા જે આપણે બંને સાઈડ નિશાન લગાવ્યા છે ત્યાં આપણે આ રીતે એક સીધી લાઈન છે તે દોરી લેવાની છે. તો અહીંયા પણ આપણે એક નિશાન છે તે લગાવી લઈએ. તો આ રીતે દોસ્તો આપણા કમ્પ્લીટ નિશાન છે તે આની અંદર લાગી ગયા કમ્પ્લીટ. મિત્રો આપણે આ રીતે નિશાન છે તે લગાવી લીધા છે. તો ઉપરને આપણે જે શોલ્ડર છે ત્યાંથી આપણે કમરનું અને હિપનું બંને નિશાન છે ત્યાં લગાવી લીધા. ત્યાર પછી અહીંયા આપણે લાઈન છે તે દોરી લીધી. હવે મિત્રો આપણે શેસ્ટ, તો અહીંયા જે આપણું બોક્સ બન્યું છે ત્યાં હવે આપણે શેસ્ટ એટલે કે છાતીનો ભાગ, તો અહીંયા આપણી જે છાતી છે છત્રીસ ઇંચ છે, તો છત્રીસનો મિત્રો ચોથો ભાગ કરીએ એટલે કે નવ ઇંચ. તો અહીંયા આપણે નવ ઇંચે નિશાન છે તે લગાવી લેવાનું છે. તો અહીંયા મિત્રો આપણે નવ ઇંચે નિશાન લગાવી લીધું. ત્યાર પછી અહીંયા આપણે દોઢ ઇંચ સિલાઈનું માર્જિન છે તે પ્લસ કરી દેવાનું છે. તો અહીંયા મિત્રો આપણે દોઢ ઇંચ સિલાઈનું માર્જિન, અહીંયા આપણું તૈયાર માપ અને એની અંદર આપણે દોઢ ઇંચ સિલાઈનું માર્જિન પ્લસ કર્યું. ત્યાર પછી હવે કમર, તો આપણી જે આની અંદર કમર છે તો કમર આપણી બત્રીસ ઇંચ છે, તો બત્રીસનો મિત્રો ચોથો ભાગ એટલે કે નવ સોરી આઠ ઇંચ, તો અહીંયા ચોથો ભાગ આઠ, તો અહીંયા આપણે આઠ ઇંચે નિશાન છે તે લગાવી લીધું. ત્યાર પછી દોઢ ઇંચ સિલાઈનું એક્સ્ટ્રા માર્જિન છે તે રાખી દીધું. ત્યાર પછી હવે આપણે હિપ, તો હિપ છે મિત્રો આપણે આની અંદર ચાલીસ ઇંચ, તો ચાલીસનો ચોથો ભાગ કરીએ એટલે કે અહીંયા આપણું દસ ઇંચ, તો અહીંયા આપણે દસ ઇંચે નિશાન લગાવી લીધું અને પ્લસ અહીંયા પણ મિત્રો આપણે દોઢ ઇંચ સિલાઈનું માર્જિન છે તે રાખી દેવાનું છે. તો આ રીતે મિત્રો આપણે નિશાન છે તે લગાવી લીધું. ત્યાર પછી હવે આપણે અહીંયા જ્યાં હિપનો ભાગ છે ત્યાં આપણે ટોટલ ભાગ છે તે માપી લેવાનો છે. આની અંદર આપણું છે સાડા અગિયાર ઇંચ, તો હવે અહીંયા આપણે કટ છે તો કટની અંદર પણ આપણે સાડા અગિયાર ઇંચે અહીંયા નિશાન છે તે આપણે લગાવી લેવાનું છે. તો આ રીતે આપણે સાડા અગિયાર ઇંચે નિશાન કટે પણ લગાવી લીધું. તો હવે મિત્રો શેષનો શેષના ભાગથી લઈને કમરના ભાગ સુધી આ રીતે આપણે લાઈન છે તે દોરી લેવાની છે. તો અહીંયા આપણે જે નિશાન લગાવ્યા છે તો નિશાન પ્રમાણે આ રીતે રાખી અને અહીંયા આપણે લાઈન દોરી લેવાની.
બંને લાઈન છે તે આપણે દોરી લઈએ, જેથી કરીને આપણે સમજવામાં એકદમ સરળ રહે. ત્યાર પછી મિત્રો અહીંયાથી કમરના ભાગથી લઈ અને હિપના ભાગ સુધી આ રીતે આપણે નિશાન છે તે લગાવી લેવાના છે. તો આ રીતે દોસ્તો આપણે નિશાન છે તે લગાવી લીધા. ત્યાર પછી હવે અહીંયા આપણો કટ છે તો કટેથી લઈ અને અહીંયા આપણે નીચેના ભાગ સુધી આ રીતે એક સીધી લાઈન છે તે આપણે આની અંદર દોરી લેવાની છે. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે આપણી લાઈન છે તે આની અંદર કમ્પ્લીટ દોરાઈ ગઈ. અહીંયા મિત્રો આપણે જો ખૂણો પડતો હોય તો આપણે ખૂણો નથી પાડવાનો, અહીંયા આ રીતે ગોળાઈ છે તે આપી દેવાની છે. તો અહીંયા આપણે આ રીતે ગોળાઈ આપી દેવાની છે. તો કમ્પ્લીટ મિત્રો આટલું માપ છે આપણું કમ્પ્લીટ લેવાઈ ગયું છે. ત્યાર પછી મિત્રો હવે અહીંયા આપણું આર્મોલ, તો આર્મોલ છે મિત્રો અહીંયા જે આપણું બોક્સ બન્યું છે ત્યાંથી આપણે ક્રોસની અંદર એક ઇંચ રાખી અને અહીંયાથી આપણે આર્મોલનો રાઉન્ડ આપવાનો છે. તો અહીંયાથી આપણે એક ઇંચ રાખી અહીંયા આર્મોલનો રાઉન્ડ આપી દેવાનો છે. તો અહીંયાથી હવે આપણે આર્મોલનો રાઉન્ડ છે તો આ રીતે આપણે આપી દેવાનો છે. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે આપણો આર્મોલનો રાઉન્ડ છે તે આપણે આપી દીધો છે. અને અહીંયાથી હવે આપણે આર્મોલ છે તો રાઉન્ડ પણ આપણે માપી લેવાનો છે. તો અહીંયાથી આપણો આર્મોલ છે તો કમ્પ્લીટ આપણો આવી જાય છે. તો આ રીતે મિત્રો આપણો આર્મોલ છે કમ્પ્લીટ રાઉન્ડ આપી દીધો. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે આપણું ડ્રેસની અંદર નોર્મલી સિમ્પલ અને સરળ રીતે દોસ્તો હું તમને શીખવાડી રહ્યો છું. તો વિડીયો પસંદ આવે તો મિત્રો એક લાઇક કરજો, શેર કરજો અને આ મિત્રો ચેનલ ઉપર પહેલી વાર આવે તો ચેનલ સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. તો કમ્પ્લીટ મિત્રો આપણો ડ્રેસ છે તો ડ્રેસનો આ રીતે કમ્પ્લીટ આપણું માપ છે તે લઈ લીધું છે. હવે મિત્રો આપણે મારે આની અંદર આગળ અને પાછળનું બંને ગળું છે સેમ રાખવાનું છે, એના માટે હવે હું ગળાનું માર્કિંગ છે તે કરી લઉં. તો અહીંયાથી મિત્રો આપણું જે ગળું છે તે આની અંદર રહેવાનું છે છ ઇંચ. તો અહીંયાથી આપણે ડબલ છે એટલે અહીંયા ત્રણ ઇંચે નિશાન છે તે લગાવી લઈએ. અને હવે એ જ રીતે અહીંયા આપણે થોડા નીચેના ભાગની અંદર પણ ત્રણ ઇંચે નિશાન છે તે લગાવી લેવાનું છે. અને મિત્રો મારે આ બંને ગળા છે એ એક સરખા રાખવાના છે, એટલા માટે અહીંયા હું સાડા ચાર ઇંચ રાખું છું. તો આ રીતે આપણે સાડા ચાર ઇંચે નિશાન છે તે લગાવી લીધું. ત્યાર પછી મિત્રો હવે અહીંયા આપણે જે નિશાન લગાવ્યું છે ત્યાં આ રીતે એક લાઈન દોરી લેવાની છે અને અહીંયા પણ આપણે આ રીતે એક આડી લાઈન દોરી લેવાની. તો કમ્પ્લીટ આ રીતે આપણે એક બોક્સ બની ગયું. ત્યાર પછી અહીંયા હવે આપણે આ રીતે રાઉન્ડ નેક છે તો અહીંયા આપણે રાઉન્ડ શેપ આપી દેવાનો છે. તો અહીંયા મિત્રો મેં આ રીતે રાઉન્ડ શેપ છે તે આપી દીધો. તો કમ્પ્લીટ મિત્રો આપણો જે ડ્રેસ છે તો ડ્રેસનું આપણે કમ્પ્લીટ આ રીતે માર્કિંગ છે તમામ માર્કિંગ કરી લીધા છે. તો હવે મિત્રો આપણે આનું કટિંગ છે તે કરી લઈએ. હવે આપણે સ્લીવનું કટિંગ કરીએ. તો સ્લીવનું કટિંગ કરવા માટે ઉપરની સાઈડમાં આપણે એક અહીંયા આ રીતે એક સીધી લાઈન છે તે દોરી લેવાની છે. તો આ રીતે આપણે એક લાઈન છે તે દોરી લીધી. ત્યાર પછી હવે આપણે લંબાઈ લઈ લે લંબાઈનું માપ છે તે લઈ લેવાનું છે. તો આજની આપણી જે સ્લીવ છે તો સ્લીવની લંબાઈ આપણે આની અંદર રાખવાની છે પંદર ઇંચ. તો એની માટે આપણે એની અંદર દોઢ ઇંચ પ્લસ કરીને સાડા સોળ ઇંચ અહીંયા આપણે નિશાન છે તે લગાવવાનું છે. તો હવે આપણે સાડા સોળ ઇંચે નિશાન છે તે લગાવી લીધું. હવે જ્યાં આપણે સાડા સોળ ઇંચે નિશાન લગાવ્યું છે ત્યાં આ રીતે એક સીધી લાઈન છે તે આપણે અંદર દોરી લેવાની છે. તો કમ્પ્લીટ આ રીતે આપણે લાઈન છે તે દોરી લીધી. ત્યાર પછી મિત્રો હવે આપણે અહીંયા ઉપરની સાઈડમાં નિશાન જે લગાવ્યું છે ત્યાંથી આપણે ત્રણ ઇંચે એક બીજું નિશાન છે તે લગાવવાનું છે. તો અહીંયા આપણે એક ત્રણ ઇંચે નિશાન છે તે લગાવી લેવાનું છે. હવે જ્યાં આપણે ત્રણ ઇંચે નિશાન લગાવ્યું ત્યાં આપણે એક આ રીતે લાઈન છે તે દોરી લેવાની છે. તો આ રીતે આપણે અહીંયા લાઈન છે તે દોરી લીધી. ત્યાર પછી હવે અહીંયા આપણે સ્લીવની પહોળાઈ. તો અહીંયાથી મિત્રો આપણે છે આની અંદર સાડા છ ઇંચ છે, તો અહીંયાથી આપણે સાડા છ ઇંચ માર્કિંગ છે તે કરી લેવાનું છે. અને પ્લસ મિત્રો અહીંયા આપણે જે ડ્રેસ કટિંગ કરતા હતા ત્યારે આપણે દોઢ ઇંચ સિલાઈનું માર્જિન છોડ્યું હતું, તો એ દોઢ ઇંચ આપણે માર્જિન, તો આ રીતે આપણે માર્જિન સાથે માર્કિંગ છે તે કરી લીધું. અહીંયાથી આપણે સાડા છ ઇંચ રાખ્યું છે અને પ્લસ એની અંદર દોઢ ઇંચ માર સિલાઈનું માર્જિન છોડ્યું. ત્યાર પછી અહીંયા આપણી જે સ્લીવની મોળી છે તે આપણે રાખવાની છે પાંચ ઇંચ અને પ્લસ અહીંયા પણ આપણે દોઢ ઇંચ માર્જિન છે તે રાખી દેવાનું છે. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે આપણે બંને નિશાન છે તે લાગી ગયા છે. હવે અહીંયા પણ આપણે બંને લાઈન છે તે દોરી લેવાની છે. તો અહીંયાથી નીચેથી લઈ અને અહીંયા આર્મોલ સુધી આ રીતે આપણે બંને લાઈન દોરી લઈશું. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે આપણે બંને લાઈન છે તે દોરાઈ ગઈ છે. ત્યાર પછી હવે આપણે અહીંયાથી આર્મોલનો શેપ આપવાનો છે. તો અહીંયાથી હવે આપણે આર્મોલનો રાઉન્ડ છે તે આ રીતે અહીંયાથી આપી દઈશું. તો અહીંયાથી આ રીતે આપણે આર્મોલનો શેપ છે તે આપણે અહીંયા આપી દેવાનો છે. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે આપણે આર્મોલનો શેપ છે તે અહીંયા આપી દીધો છે. ત્યાર પછી મિત્રો અહીંયા હવે આપણે અડધો ઇંચ નીચેના ભાગમાં રાખી અને અહીંયા આપણે આગળના આર્મોલનો શેપ છે તે આપી દેવાનો. તો કમ્પ્લીટ મિત્રો આ રીતે મેં બંને શેપ છે તે આની અંદર આપી દીધા છે. તો હવે આપણે સ્લીવનું કટિંગ છે તે કરી લઈએ. કમ્પ્લીટ મિત્રો આપણું જે સ્લીવ છે તો સ્લીવનું કમ્પ્લીટ આપણે કટિંગ છે તે કરી લીધું છે. ફાઇનલી મિત્રો આપણો જે ડ્રેસ છે તો ડ્રેસનું કટિંગ આપણે કમ્પ્લીટ કરી લીધું છે. આજના વિડીયોની અંદર મિત્રો આપણે એકદમ સિમ્પલ અને સરળ રીતે ડ્રેસ કટિંગ કરતા શીખ્યા. આશા છે મિત્રો કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. વિડીયો ગમ્યો હોય મિત્રો તો લાઇક કરજો, શેર કરજો અને હા મિત્રો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા તો ચેનલ સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. અને હા મિત્રો તમારે કોઈ પણ જાતનું કટિંગ છે, સિલાઈ છે એવું કંઈ શીખવું હોય તો પણ તમે મને વિડીયોમાં કોમેન્ટ કરજો, તો આપણે એના ઉપર પણ કટિંગ કરીશું. તો મિત્રો આશા છે કે આજનો વીડિયો તમને ગમ્યો હશે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ તે. મળીએ દોસ્તો એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાપા સીતારામ.